બાણ માર્યું પિતામહે, રથ તોડી નાખ્યો. ભગવાને છલાંગ મારી, તૂટેલા રથનું પૈડું લીધું, હાથમાં પૈડું ચડાવીને ભગવાન સિંહ જેમ મૃગલાની પાછળ દોડે દોડ્યા, ઉભા રહેજો પિતામહ, હવે ખેર નથી. પિતામહ કહે છે કે એ વખતે એની આંખમાં શું હતું? છલોછલ મારી પ્રત્યે કરુણતા જ ભરેલી હતી. જ્યાં ભગવાને શસ્ત્ર ઉપાડ્યું, પિતામહે મૂકી દીધું, બસ મારે આ જ કરવું હતું. આ શસ્ત્ર ઉપડાવવા માટેનો જ આ બધો ખેલ હતો. તમે પ્રતિજ્ઞા તોડી. કવિઓએ કીધું, પ્રબલ પ્રેમ કે પલ્લે પ્રભુ કો જગતા નિયમ બદલતે દેખા, અપના પન રહે ના રહે ભક્ત કા પન ના ટલતે દેખા. મારી પ્રતિજ્ઞા ભલે ન રહે પણ તમારી રહેવી પડે. મારો ભક્ત મોટો, હું નહીં. માટે પિતામહ, મારી પ્રતિજ્ઞા ભલે તૂટે, તમારી પ્રતિજ્ઞા રહેવી પડે. માટે અપના પન રહે ના પને, પોતાનું પણ, અપના પન રહે ન રહે ભક્ત કા પન ન ટલતે દેખા, તમારું પણ ન ટાળવું પડે. પિતામહ કહે છે કે એ મારા પ્રત્યેનો પ્રેમ જ હતો. આગળ સ્તુતિ કરે છે, વિજય રથ કુટુંબ આતતુત્રે ધૃત હય રશ્મિની તચ્રિયે ક્ષણીયે. ભગવતી રતિરસ્તુ મે મુમૂર્ષુર યમિહ નિરીક્ષતા ગતા સ્વરૂપ. અનેક પ્રકારે સ્તુતિ કરે છે, ભગવાનને વિનવે છે. આ સ્તુતિમાં વધારે પડતા ભાવો મતિના, રતિના અથવા મનના આવે છે. આ મરણ નથી, આ પિતામહનું મરણ નથી, પણ આ તો પરણ છે. આપણે પણ એમ મરીએ કે આપણું મરણ પરણ થાય. પહેલે દિવસે જોયું ને, મરવાનો કોર્સ કરવાનો છે. મરવું તો પિતામહની જેમ મરવું, કે એનું મરણ પણ પરણ છે. ઇતિ મતિ રૂપ કલ્પિતા વિતૃષ્ણા, મારી મતિરૂપી કુંવારી કન્યાનું પાણી ગ્રહણ કરો. મરવાથી કાંઈ ડરવાનું હોય?
મરણ તો ભગવાનને પામવાનું પગથિયું છે. પિતામહને આજ મરણ નથી લાગતું. પિતામહને એમ લાગે આજ તો મારા લગ્ન છે, આજ તો મારો મોહન મને લેવા આવે છે, આજ આ વર મને વરવા આવે છે. પિતામહે સ્તુતિ કરી. જુઓ મંગલ ઘંટ સુણાય, મોહન મારો આવે છે.
જુઓ મંગલ ઘંટ શૃણાય, મોહન મારો આવે છે.
એની સ્વારીના પડઘા સંભળાય, મોહન મારો આવે છે.
એની સ્વારીના પડઘા સંભળાય, મોહન મારો આવે છે.
આ તો મારા પરમાત્માની સ્વારી મને લેવા આવે છે. આ લગ્ન છે. ભલે કન્યાના લગ્ન થતા હોય ને, સખીઓ શણગાર કરતી હોય, કોઈ હાથમાં મહેંદી લગાવતી હોય, કોઈ માથું વળાવી દેતી હોય, કોઈ મેકઅપ કરતી હોય, શરીરથી તો એ કન્યા ન્યા બેઠી હોય, પણ મન કોઈ એમ કે જાન આવી ગઈ તો ન્યા વરરાજામાં મન વયું જાય. મન ન્યા હોય, નયનથી ભલે આઘો હોય, આંખથી ભલે દૂર હોય, પણ દિલની તો લગોલગ હોય.
નયનથી નિરખું નહીં પણ નિકટ લાગે નાથ. નયનથી નિરખું નહીં પણ નિકટ લાગે નાથ.
નાથ નયનથી નિરખું નહીં પણ નિકટ લાગે નાથ.
નયનથી નિરખું નહીં પણ નિકટ લાગે ના.
નયનથી ભલે ન દેખાય પણ નિકટ છે. દૂર કદી લાગે નહીં જા એના નામનો નિત્ય સંગાથ, મોહન મારો આવે છે.
મંગલ ઘંટ શૃણાય, મોહન મારો આવે છે.
એના રૂમ જો મનું પૂર થાય, મોહન મારો આવે છે.
એના રૂમ જુમનું પૂર થાય, મોહન મારો આવે છે.
નજરથી ભલે નથી દેખાતો, નજરથી ભલે દૂર લાગે, દિલની તો પાસે જ છે. આ કોણ છે? પિતામહ કહે છે હું તો એની વસ્તુ છું, મોરલી, હું તો એની બંસરી છું. બંસરી જો ભૂલી પડી હોય, બંસરી જો ખોવાઈ ગઈ હોય, બંસરી દૂર થઈ હોય, તો કઈ બંસરી આપણને ગોતતી ગોતતી ન આવે. આપણા અંગરખા, પગરખા, હાથની ઘડિયાળ, કાંડું, ખેહ કાંઈ ભૂલી ગયા હોય તો કાંઈ ખેહ ન ખંભે ચડી જાય. આપણે ગોતવો પડે ક્યાં છે. ભગવાન તમે મને ગોતતા ગોતતા આવ્યા. ભૂલી પડેલી બંસરીને અધર ધરવા કાજ,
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 મોર મુકુટ ધરી આવશે મારી છોડાવવા લોકલાજ, મોહન મારો આવે છે.
મુકુટ ધરી આવ, જુઓ મંગલ ઘંટ શૃણાય, મોહન મારો આવે છે.
હું રે શું કરું નવ સમજાય, મોહન મારો આવે છે.
હું રે શું કરું નવ સમજાય,
મોરલીને ખબર ના હોય હું શું કરું, હું ક્યાં જાઉં, એ જ આવે, એ આવે અને એ જ લઈ લે.
મોહન મારો આવે છે.
મારા હૃદયના નાથ, મારા પ્રાણનાથ, આ મારા પ્રાણનાથ આવશે. ક્યાં આવશે? હૃદયનાથ પધારશે મુજ મલિન મંદિર દ્વાર.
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 કરુણા કરી સંગે ખેલશે, મારો ધન્ય થશે અવતાર. મોહન મારો આવે છે.
જુઓ મંગલ ઘંટ સુણાય, મોહન મારો આવે છે.
આંખે આંસુ ચોધાર છલકાય, મોહન મારો આવે છે.
આંખે આંસુ સોધાર ચલકાય, મોહન મારો આવે છે.
હું રે શું કરું નવ સમજાય, મોહન મારો આવે છે.
હું રે શું કરું નવ સમજાય, મોહન મારો આવે છે.
જુઓ મંગલ ઘંટ સુણાય, મોહન મારો આવે છે.
જુઓ મંગલ ઘંટ સંભળાય, મોહન મારો આવે છે.
હે પ્રીતમ મારો આવે છે.
પ્રીતમ મારો આવે છે.
હે વાલમ મારો આવે છે.
વાલમ મારો આવે છે.